રેવન્યુ તલાટીની આ એક્ઝામ છે, પરીક્ષા છે, એના માટે આજે ઘણા બધા બાળકો ગયા છે અને પ્રભુ પર વિશ્વાસ કરનારા બાળકો ગયા છે. પ્રભુ એમને ચોક્કસ કે સફળતા આપે એના માટે આખી મંડળી મળીને આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુ પાસે આપણે સહાયતા માંગીએ કે પ્રભુ એ બાળકોને સફળતા આપે અને પરીક્ષાના અંતરે કંઈ પણ ભયભીત હોય, ગભરામણ હોય એ પ્રભુ દૂર કરે અને બાળકોને એ સફળતા આપે એના માટે આપણે પ્રાર્થના કરીએ.
Thank you, Jesus.
આપણે બંને હાથોને આકાશ તરફ જો ઉઠાવીએ, પ્રાર્થના કરીએ.
Thank you, Jesus.
પ્રભુને કહીએ, પ્રભુ અમે તમારી આગળ પ્રાર્થના કરીએ છીએ.
Yes, thank you, Jesus.
પ્રભુને કહીએ, પ્રભુ અમે તમારી આગળ પોકારીએ છીએ.
Yes, thank you, Jesus.
પ્રભુને કહીએ, પ્રભુ અમે તમારી આગળ આજીજી વિનંતી કરીએ છીએ.
Yes, hallelujah.
દરેક વ્યક્તિ પ્રાર્થના કરીએ.
Oh, thank you, Jesus.
પ્રભુને કહો, પ્રભુ અમારા પ્રિયો પસંદ કરેલા બાળકો, દીકરા દીકરીઓ, મિત્ર મંડળ, ભાઈ બહેન જેઓ પરીક્ષા આપવાના માટે ગયા છે એમના માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ.
Yes, thank you, Lord God. Yes, Lord. Oh, hallelujah.
તમારી આગળ અમે પોકારીએ છીએ.
Yes, thank you, Jesus.
તમારી આગળ આજીજી વિનંતી કરીએ છીએ. ઓ પ્રભુ તમારી આગળ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ.
Oh, hallelujah.
પ્રભુ જે સમયના અંતરે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર પ્રભુ તમે એમને સફળતા આપજો એ મારી પ્રાર્થના છે. કોઈ પણ ભયભીતના આત્મા હોય, ગભરામણના આત્મા હોય, અથવા કોઈ પણ રીતે હતાશા નિરાશા લાવનારી બાબતો હોય, અથવા કોઈ પણ રીતે અવરોધો લાવનારી બાબતો હોય, પરંતુ જીવતા અને જાગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં આખી મંડળી મળીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે પ્રભુ એ પરીક્ષા આપવાના માટે જાય અને એ સમયે પવિત્ર આત્મા તમે એમના ગુરુ અને શિક્ષક બનો, તમે એમના સહાયક બનો, તમે એમના માર્ગદર્શક બનો અને પ્રભુ એ પરીક્ષા સારી રીતે આપી શકે એવું તમે થવા દો એ મારી પ્રાર્થના છે.
Yes, thank you, Jesus. Oh, yes, amen. Yes, thank you, Jesus. Oh, hallelujah. Amen. પ્રાર્થના છે.
પ્રભુ અમે જે પ્રાર્થના કરી સાંભળી બદલ આભાર માનીએ છીએ.
આભાર.
એવા દીકરા દીકરીઓને ઓ પિતા પરમેશ્વર તમે સફળતા આપી માટે આભાર માનીએ છીએ. હરેક ભ્રષ્ટાચારના આત્માને તમે દૂર કરજો.
Thank you, Jesus. Thank you, Jesus.
કોઈ પણ તે બાળકોના ભવિષ્યની સાથે ખેલવાટ કરનારી બાબતો ઈસુના નામમાં દૂર થવા પામે.
Oh, hallelujah. Yes, hallelujah.
એમ કે પ્રભુ એમને આ વર્ષો વર્ષની મહેનતો એ નિષ્ફળ ના જાય, પરંતુ પ્રભુ સફળ બને, આશીર્વાદિત થાય, સારા ફળ લાવનારી બને એવું તમે થવા દો.
ધન્યવાદ છે.
અને એવું જ કર્યું છે અમે આશા અને વિશ્વાસ સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામથી માંગીએ છીએ. Amen, amen, amen.
Amen, amen, amen.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah.
સારો, આ સમયે આપણે સ્તુતિ આરાધનાની અંદર જવા માંગીએ છીએ.
Thank you, Jesus.
દરેક વ્યક્તિ પોતાના સ્થાન પર ઊભા થઈ જઈએ. આજે સન્ડે સ્કૂલ બંધ છે, ખાસ તમે ધ્યાનમાં લેજો. દરેક વ્યક્તિ પોતાના સ્થાન પર ઊભા થઈ જાય અને સ્તુતિ આરાધના ગીતોની અંદર આપણે જઈશું. જો ગરમી લાગતી હોય તો તમે વચ્ચે લાઇટો બંધ કરી શકો છો.